વાંઢાની વેદના કોઈને ક્યાં સમજાય છે? છોકરીવાળા ભાવ પૂછે તો વાંઢા મનમાં મુસ્કાય છે. કોઈ બતાવે ઠેકાણું તો વાંઢા ખૂબ હરખાય છે. કારખાનામાં રજા મૂકી અને ગામડે જોવા જાય છે. શહેરમાં ઘર, પછી ગામડે ખેતી, સગવડ બધી મંગાય છે. બિચારા વાંઢાને, વાંઢાના બાપને ધોળે દીએ તારા દેખાય છે. કારણ જમાનો એવો બગડ્યો સાહેબ. પછી નાત જાતના ભેદભાવ ભૂલી અને આઉટ ઓફ સ્ટેશનમાં પરણી જાય છે. રૂપિયા લાખમાં નક્કી કરી અને બહારથી પત્ની લવાય છે. 8 દિવસમાં આટોપી અને આઉટ ઓફ સ્ટેશન વાળી ભાગી જાય છે. કુદરતનો મને કે પ્રફુલભાઈ કેવો ન્યાય, પાછો વાંઢો થઈ જાય છે. વાંઢાની વેદના મને કે કોઈને ક્યાં સમજાય છે? અરે જગલાને ક્યાં લખવું હતું, આ તો અત્યારે લખાઈ જાય છે.